હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે તેવી pudla sandwich. તો આ sandwich ખાશો ને તો પકોડા ભૂલી જશો, એટલી સરસ બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌપ્રથમ અહીંયા મિક્સિંગ બાઉલ લીધો છે અને બાઉલની અંદર અહીંયા હું ટુ થર્ડ કપ જેટલો બેસન નાખું છું, ચણાનો લોટ. એમાં હું ચોથાઈ ચમચી જેટલી હળદર, લાલ મરચું, ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. અને બધી જ વસ્તુઓને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે બેસનની સાથે. ત્યાર પછી આપણે જરૂર પ્રમાણે પાણી નાખતા જઈશું અને એક બેટર બનાવીને તૈયાર કરીશું. એકદમ સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરવાનું છે. જે રીતે આપણે પકોડાનું બેટર બનાવતા હોઈએ એવું, પણ થોડું એવું ઘાટું રાખવાનું છે. એકદમ પાણી જેવું બેટર તૈયાર નથી કરવાનું. એની કન્સિસ્ટન્સી હું તમને બતાવું છું કે કેવું બેટર રાખવાનું છે. તો pudla sandwich બનાવીએ છીએ તો બેટર થોડું એવું થીક હશે તો ખાવામાં છે એ બહુ ટેસ્ટ સારો એવો આવે છે. અને આ બેટરની અંદર તમે લસણની ચટણી પણ નાખી શકો છો. તો તમે જોઈ શકો છો, રિબિન નથી પડતી અને એકદમ પાતળું પણ નથી, એવું આપણે બેટર બનાવીને તૈયાર કર્યું છે. ચમચીમાં જોશો તો ઘાટું ચોટેલું દેખાશે. તો આ રીતનું બેટર બનાવી અને તૈયાર કરવાનું છે. તો એની અંદર હું અહીંયા અડધી ચમચી જેટલું છીણેલું આદું નાખું છું. મેં પહેલાં તમને કીધું હતું કે તમે લસણની પેસ્ટ પણ નાખી શકો છો. હું અહીંયા લસણનો ઉપયોગ નથી કરતી, આદું નાખું છું અને આદુનો ટેસ્ટ પણ સારો લાગે છે. તો હવે પાંચ મિનિટ જેવું આપણે રેસ્ટ પર રાખી દેવાનું. ત્યાર પછી જોશો તો આપણું બેટર છે ઘાટું નથી થયું, એકદમ સરસ સેટ થઈ ગયું છે. તો અહીંયા મેં ચાર બ્રેડ લીધી છે pudla sandwich બનાવવા માટે. તો બ્રેડ તમારે જે પ્રમાણે જોતું હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. વધારે બ્રેડનું પણ બનાવી શકાય પૂરા ફેમિલી માટે. તો અહીંયા મારે બ્રેડ વધી હતી તો મેં ચાર બ્રેડના pudla sandwich બનાવી દીધા છે. તો તવીને ગેસ ઉપર રાખી અને એમાં હું અત્યારે બટર નાખું છું. તો બટર ઓપ્શનલ છે, તમે એની જગ્યાએ તેલ પણ નાખી શકો છો. અને ગેસની ફ્લેમ છે એ સ્લો ટુ મીડિયમ રાખીશું. હવે એ આપણે જે બ્રેડની સ્લાઇડ લીધી છે એને આપણે બેટરની અંદર સરસ રીતે આ રીતે ચારે કોટ કોટિંગ કરી લેવાનું છે, ડીપ કરીને બધી બાજુ સરસ રીતે બેસન લાગી જાય એ રીતે. અને ત્યાર પછી બીજી સ્લાઇસને પણ એ રીતે હું રાખી દઉં છું. તો તમે જ્યારે બ્રેડ વધી હોય ત્યારે પણ બનાવી શકો અને આ રીતે તમે ઓછા તેલમાં વરસાદની સિઝનમાં બનાવો તો ખાવામાં બહુ જ સરસ એવું લાગે છે. અને સાઈડમાં મેં અહીંયા તેલ નાખ્યું છે. હવે જે ખાંચ દેખાય છે કે બ્રેડની ઉપર થોડો પણ ખા ખાલી ભાગ દેખાતો હોય તો એની ઉપર બેસનનું બેટર આપણે નાખી દેવાનું છે. તો સ્પેશિયલી વરસાદની સિઝનમાં ખૂબ સારા લાગે છે. તળાવવાની તળવાલા ભાવ ભાવે નહીં તો તમે આ રીતે ખૂબ જ ઓછા તેલમાં પણ બનાવીને તૈયાર કરી શકો છો અને ટેસ્ટ છે એ ખૂબ જ સારો એવો આવે છે. બેસન આપણે નાખ્યો ત્યારબાદ એની ઉપર આપણે શાકભાજી નાખીશું. તો મેં થોડા કેપ્સિકમ, ગાજર, કોબી અને ટમેટાં બી કાઢીને લીધા છે. બધું વસ્તુને ઝીણી ઝીણી સમારી લીધી છે. એ બે બ્રેડની ઉપર આપણે નાખી દઈશું. તો પહેલાં મેં કેપ્સિકમ નાખ્યું છે.
તમને જો ડુંગળી પસંદ હોય તો તમે શાકભાજીમાં ડુંગળી પણ નાખી શકો છો. તમારી ચોઈસ પ્રમાણે તમે શાકભાજી લઈ શકો છો. અને આ pudla sandwichમાં હું શાકભાજીનો ઉપયોગ કરું છું, પરંતુ તમને જો કાંઈ ઘરમાં ન હોય તો તમે બાફેલું બટેટું આપણે sandwichમાં બનાવીએ છીએ એ જ રીતે મસાલો કરી અને ઉપર પણ લગાવી શકો છો. તમારી ચોઈસ અકોર્ડિંગ તમે લઈ શકો છો. તો પહેલાં મેં કેપ્સિકમ રાખી દીધા, ત્યાર પછી ટમેટાં મેં બી કાઢીને ઝીણા ઝીણા સમારેલા હતા એ રાખી દીધા. અને હવે અહીંયા હું છીણેલું ગાજર નાખું છું અને થોડી એવી કોબી પાતળી પાતળી સમારેલી ઉપર નાખી દઈશું. તો બધું શાકભાજી આપણે ઉપર આ રીતે આ પાછું પાછું પાતળું પાતળું રાખી દઈશું. શાકભાજી નાખ્યા પછી ફરીથી આપણે એની ઉપર થોડો એવો બેસનનો લોટ જે આપણે બેટર બનાવેલું છે એ નાખી દેવાનો છે, જેથી શાકભાજી છે એ વિખરાય નહીં, એકદમ સરસ રીતે ચોંટી જાય. તો પહેલાં આપણે શાકભાજીને આ રીતે પ્રેસ કરી દઈશું એટલે જેટલા નીચે ચોંટવાના છે ચોંટી જાય. ત્યાર પછી આ રીતે જે બેટર છે એ ઉપર થોડું થોડું નાખી દેવાનું, જેથી કરીને શાકભાજી એ કોઈ તવીમાં છૂટા ના પડે અને બધા સરસ એમ ચોટેલા જ રહેશે. અને લગભગ ચારક મિનિટ જેવો સમય થઈ ગયો છે મીડિયમ ફ્લેમ ઉપર, તો એની નીચેની સાઈડ છે એ પણ સરસ શેકાઈ ગઈ હશે. તો આપણે એને પલટાવી દઈશું. હવે ઉપર અહીંયા હું બટરની સ્લાઇસ મેં રાખી છે, બિલકુલ ઓપ્શનલ છે, તમારે તેલ પણ તમે નાખી શકો છો, પરંતુ મેં પાતળી પાતળી બટરની સ્લાઇસ નાખી છે. જે રીતે બજારમાં લારીમાં મળે ને એવા જ આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું. તો બજારમાં જે બટરનો ઉપયોગ કરતા હોય છે એને ટેસ્ટ સારો લાગે છે, sandwichની એકદમ ક્રિસ્પી બને છે. તો તમે બટર બિલકુલ ઓપ્શનલ છે, તમને પાસ પસંદ હોય તો તમે નાખી શકો છો, નહીં તો તમે તેલનો ઉપયોગ કરી શકો છો. તો ચારક મિનિટ જેવો સમય થયો છે, તમે જોઈ શકો છો નીચેથી એકદમ સરસ શેકાઈ ગયા છે. અને ત્રણ ચાર મિનિટ જેવું આપણે નીચેની સાઈડ શેકાવા દઈશું. ત્યાર પછી આપણે એની સ્લાઇડ બદલી સાઈડ છે એ બદલી નાખવાની છે. આ નીચેની સાઈડ શેકાઈ જાય એટલે આ રીતે આપણે તવેથાની મદદથી બંને સ્લાઇસને છૂટી પાડી દઈશું. અને ત્યાર પછી હું અહીંયા ચીઝનો ઉપયોગ કરું છું, બિલકુલ ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો તમે કરી શકો, નહીં તો તમે આ જ રીતે તમે ખાઈ શકો છો. તો હું અહીંયા એક ચીઝની ક્યુબ છે એને ગ્રેટ કરી દઉં છું, જેથી ચીઝનો ટેસ્ટ છે સારો આવે અને બાળકોને થોડી ખાવામાં વધારે પસંદ હોય છે, એટલા માટે મેં ચીઝનો ઉપયોગ કર્યો છે, પરંતુ તમે સ્કીપ પણ કરી શકો છો. હવે માથે મેં થોડો ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ છાંટી દીધા છે થોડા થોડા, અને ત્યાર પછી આપણે sandwichને વાળી દઈશું. તો આ ગરમ ગરમ sandwichમાં શાકભાજી બિલકુલ કાચા નથી લાગતા અને એકદમ સરસ ક્રન્ચી એવો ટેસ્ટ પણ આવે છે, તો જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે હું બંને sandwichને બનાવી અને તૈયાર કરી લઉં છું. આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને હું તમને એની સ્લાઇસ કરીને પણ બતાવું છું. બંને સાઈડ બહુ જ ક્રિસ્પી એવા બનીને તૈયાર થાય છે અને ખૂબ જ ઓછા તેલમાં. તો આ રીતે તવેથાની મદદથી ફટાફટ આ કટ થઈ જાય છે, બિલકુલ કાપવામાં આપણને તકલીફ નથી પડતી, એકદમ સરસ રીતે કટિંગ થઈ જાય છે. તો તમને હું બતાવી દઉં કેવા લાગે છે. તો એકદમ સરસ એવા ટેસ્ટી અને બહુ જ સરસ એવા બને છે, બંને બાજુથી ક્રિસ્પી. તો આ રીતે તમે pudla sandwich બનાવશો ને તો તમને પકોડા ખાવાનું ભૂલાઈ જશે, એટલી સરસ બનીને તૈયાર થાય છે. જો તમને રેસીપીઓ પસંદ હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો તૈયાર છે pudla sandwich.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.